નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે અમે આવી ગયા છીએ નવો વ્લોગ લઈને. તો આજે અમારા કાકાનું જીરું વાઢવાનું છે. જો આવી ગયા ઘણા બધા દાળિયા, તો બીજા દાળિયા આગળ જાય છે અને પાછળ જુઓ કેટલા બધા દાળિયા આવે છે. તો જો અમારે આ ખેતરમાં જીરું વાઢવાનું છે, તો કાલે અમે વાઢ્યું હતું ને આજે વાઢવાનું છે. કેટલો દિવસ થાય એ બ્લોગમાં બની રહેજો. આપણા ખેતરમાં દાળી આવી ગયા છે.
આયા બધા રાડ ખાલી જાવ. આપણે આ ઉદુના દાડી આયા છે.
જો અમારા અજા કાકા
સાઉથી ને કટલેરી વાળા આયા.
અમારે સૌથી મોર છે. અમારે આ 150 રૂપિયા દાડી હાલે. તમારે ચેટલી દાડી હાલે કોમેન્ટ કરી દો.
કોમેન્ટ કરો. 200 રૂપિયા દાડી હશે તો અમારા 30 દાડી આવશે.
જુઓ,
આપણે જીરામાં આ સારું છે
ચલો અજા કાકા શું કે,
તો આપણે દાડિયા 150 રૂપિયા દાડી આલે છે.
સારું બોલજો. હા,
તો એમાં આપણે કોઈ વધારે 200 રૂપિયા દાડી આલે તો આપણે તરી તરી દાડિયા અહીંયા મૂકી દેવાના છે.
તો જવાનું.
તો સૌને આ અમારી ચેનલ સક્સેસ કરો.
હાય હાય.
હા, જાવું હોય તો એ જાવું હોય ને ક્યાં હે.
જો અડધું ખેતર મેં વાઢી નાખ્યું ને અડધું બાકી છે.
બાકી છે, કાલે અમારે પતી જશે.
હજુ કાલે લગભગ પતી જશે, થોડું ઘણું રહેશે. આ આટલું રહ્યું હવે. જુઓ આમાં શેડા લગે.
પમદી અમારે બીજું નવું ખેતર તોડવાનું છે.